જય શ્રી કૃષ્ણ. જીવનની અંદર કોઈ પણ સમસ્યા જ્યારે આવે છે ત્યારે મહાભારત યુદ્ધની અંદર જ્યારે અર્જુનજી બહુ બધા વિવળ થઈ ગયા હતા, વ્યાકુળ થઈ ગયા હતા અને જીવનની અંદર જેવી ઘટનાઓ બનતી હતી કે જેમની અંદર પોતાને કોઈ પણ માર્ગદર્શન મળતું નહોતું, એ સમયે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાધીશે એમને ગીતા દ્વારા પોતાના જીવનની અંદર જે કંઈ સમસ્યાઓ આવે છે, વિટમણાઓ આવે છે, સગાવાલાની વચ્ચે સગાવાલાની વચ્ચે જ્યારે એ અટવાય છે કે હવે શું કરવું, શું ન કરવું, જ્યારે રસ્તો મળતો ન હતો, ત્યારે કુરુક્ષેત્રના યુદ્ધ મેદાનની અંદર, ધર્મ યુદ્ધની અંદર ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સમજાવે છે ગીતા સંદેશ દ્વારા. એવું સરસ રીતે સમજાવે છે કે જીવનની અંદર જ્યારે જ્યારે ઘટનાઓ ઘટી જાય છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સમજાવે છે, ગીતાજી દ્વારા સરસ મજાનો સંદેશો આપે છે કે વિશ્વની અંદર ક્યારે પણ કોઈ પણ જાતની સમસ્યા આવે અને સમસ્યાનું જ્યારે સમાધાન તમને ન મળે ત્યારે એકવાર ભગવદ્ ગીતાના શરણમાં જઈજો. ભગવદ્ ગીતાના શરણમાં જવાથી તમામ પ્રકારની વિટમણાઓ, તમામ જે જીવનની અંદર ઘટતી ઘટનાઓ જ્યારે ઘોર અંધકાર થઈ જાય અને ક્યારેય કોઈ સમસ્યાનું સમાધાન ન મળે ત્યારે ગીતાજીની અંદર સરસ અને સુંદર રીતે એમનો રસ્તો બતાવવામાં આવે છે. ગીતાજીની અંદર અઢાર અધ્યાય અને સાતસો શ્લોકની અંદર સુંદર રીતે આપણે સમજી શકીએ એવી રીતના તમામ સમસ્યાઓનું સમાધાન આપણને સમજાવવામાં આવ્યું છે.